અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે પોરબંદર RTO કચેરીના લાંચિયા કર્મચારીને પાંચ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધો છે. જેમાં ચિંગરિયા ગામ ખાતે યોજાયેલ ફિટનેસ સર્ટિફિકેટના કેમ્પ દરમિયાન આરટીઓના કર્મચારી સામતભાઈએ ફરિયાદી પાસેથી રિપાસિંગ કરી સર્ટિફિકેટ આપવા બદલ રૂપિયા પંદર હજાર સાતસોની લાંચ માગી હતી, જે પૈકી દસ હજાર સાતસો અગાઉ લઈ લીધા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા અમદાવાદ એસીબીની ટીમે છટકું ગોઠવી પાંચ હજારની લાંચ લેતા કર્મચારીને રંગેહાથ ઝડપી લીધો હતો. અમદાવાદની માઇકા ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટનું એકાઉન્ટ આતંકવાદી ફંડ માટે વપરાતું હોવાનું કહી એક પોઈન્ટ પંદર કરોડ પડાવનાર આરોપીઓને અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. જેમાં આરોપીઓએ સાયબર સેલના અધિકારીઓ તરીકે ઓળખ આપી માઇકા ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટને કોલ કરી તેઓ મની લોન્ડરિંગ અને આતંકવાદી ફંડ માટે બેંક એકાઉન્ટ વાપરતા હોવાનું કહી એક પોઈન્ટ પંદર કરોડ પડાવી લીધા હતા. ત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે મુખ્ય આરોપી મોઇન ઇગારિયા સહિત તેર આરોપીઓની ધરપકડ કરી તેમના રિમાન્ડ મેળવીને છેતરપિંડીથી લીધેલા પૈસાની રિકવરી કરવાની કામગીરી શરૂ કરી છે. ક્ષત્રિય સમાજના ભારે વિરોધ વચ્ચે આજે પુરુષોત્તમ રૂપાલાએ શક્તિ પ્રદર્શન કરી કલેક્ટર સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જેમાં છેલ્લા કેટલાય દિવસોથી ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આજે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવતા પહેલા એક સંબોધન કર્યું હતું, જેમાં તેઓએ ક્ષત્રિય સમાજને સાથ અને સહકાર આપવા અપીલ કરી હતી.